જો ચકલા ઉડીને જાય છે. આપણે આવી ગયા છીએ ભાઈ બાજરીમાં ચકલા ઉડકારવા. જો ભાઈ, આવી કંઈક બાજરી છે, ચકલા બહુ પડે છે. અમે આપણી પતંગ ઉડે છે, જોઈ શકો છો. તોય ચકલા આવે. ચલો મિત્રો, જે લાઈવમાં જોડાણા તે કમેન્ટ કરી નાખજો. એમાં તમને કોઈ ઠંડો ઠંડો પવન વાય છે અને આમ જો બાજરી કેટલી આપણી હલે છે, પવન છે ફૂલ જોરદાર, જોઈ શકો છો. આવું કંઈક અમારું સનસેટ છે મનીષભાઈ, જોઈ શકો. અમારી વાડીનો નજારો કેવો લાગ્યો તમને? મસ્ત એવું છે, કઈ વાંધો નહીં, ચાલો ભાઈ. હા.
ચલો મિત્રો, આપણે અહીંયા જો મંજીરા વગાડવાની આવી રીતે સ્ટાઇલ, તો ચકલા ઉડી જાય. જોઈ શકો છો, જો ઉડે દેખાતા હોય તો જોઈ જો, જાય છે ઉડતા ઉડતા ભાઈ. થાળી વગાડીએ ને ભાઈ ત્યાં ચકલા જાય, તમને ફા પહાડી ઉડી જાય. આપણે મેળે બેઠા બેઠા જો ખાટલો નાખ્યો, અહીંયા થાંભલી, અહીંયા એક થાંભલી છે, એક થાંભલી અહીંયા છે, એક આપણે અહીંયા ના ખાટલો નાખ્યો. આપણે જ્યાં મેળાથી ઊંચા જમીનથી. વાડીએ બેઠા બેઠા ભાઈ પછી આપણે કાંઈ લાઈવ કરીએ તો તમારી હારે બે ઘડી વાત થાય, બીજું તો શું હોય ભાઈ. લાઈક કરી નાખજો ભાઈ. બે જણા તમે જુઓ છો લાઈવમાં, બરોબર છે ભાઈ. લાઈવમાં જોડાવો એટલે લાઈક કરતા રહેજો ભાઈ, કમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈકના અને કમેન્ટના ભાઈ મારે કાંઈ પૈસા નહીં દેવા પડે મારા વાલા. ખેડૂતની આવી કેવી મહેનત હોય એ રીતે તમે દરેક લાઈક કરી નાખજો ભાઈ. આ જો આપણે બાજરીમાં ચકલા કરીએ છીએ, પણ આપણે પાછું છે ને ભાઈ ખેડૂત છીએ ભાઈ. કોમેન્ટ કરજો મારા વાલા, એટલે અમને જેથી કરીને ખબર પડે કે અમારો વીડિયો કોણ જોવે છે. એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. આ ડુંગળી છે ભાઈ, જો અમારા કાકાની ડુંગળી છે, ડુંગળી પાકી ગઈ છે, તમને દેખાતી હોય તો જોઈ શકો છો. બસ આ ડુંગળી હવે લઈ લેવાની છે. અહીંયા આપણા બાજુમાં ડુંગળી જોઈ લેવાનું કામ ચાલુ છે. જો અહીંયા હિંમતભાઈ હાલ્યા આવે છે, તમને દેખાડું. આ હિંમતભાઈ તો એ ડુંગળી લેવાનું કામ એનું ચાલુ છે. આપણે બાજરીમાં સકલા ઉટ કરીએ છીએ, સકલા ભાઈ બાજરો રવા નહીં દે તો પછી આપણે ખાવું હું એવું થાય ને ભાઈ પાછું. ચલો કાંઈ વાંધો નહીં, સાત જણા જાઓ.
લાઈવમાં બન્યા રહો ભાઈ. તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારા સબસ્ક્રાઈબર છે, આ ભાઈ અમારો લાઈવ જોવે છે કે નથી જોતા. તમ તારે કમેન્ટ કરશો તો તમને કાંઈ વાંધો નહીં ને બીજા કોઈ વ્યક્તિને કમેન્ટ બતાવશે નહીં ભાઈ. અમને એકને જ બતાવશે ને તમે કમેન્ટ કરશો તમને બતાવશે, બાકી કોઈને કમેન્ટ બતાવશે નહીં ભાઈ. એ વેમમાં પછી અમુક કમેન્ટ નથી કરતા. ચકલા આવે એટલે આપણે અહીંયા જો નળી છે ભાઈ લોખંડની હો ભાઈ, એ મરડાઈ ગઈ એટલા ચકલા આવે ભાઈ. બોલો, અમારી થાળી એક તૂટી ગઈ છે વસાળે જો વગાડી વગાડી. અહીંયા આપણે દોરીથી પતંગિયા બાંધ્યા છે, એ જોઈ શકો. તોય ચકલા જ આવી જાય છે ભાઈ. જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા. ઊભું થવું પડ્યું ભાઈ, નકર તો ચકલા ઉડતા નતા ભાઈ. આપણે દસ અગિયાર વાગ્યા સુધી ચકલા આઉટ કરવા પડશે, પછી આપણે તડકાના નહીં આવે. ચલો હવે બે જણા લાઈવમાં છો, બે લાખ થઈ ગઈ. કમેન્ટ કરી નાખો એક ભાઈ. મનીષભાઈની તો કમેન્ટ આવી ગઈ છે. હવે આપણે આ બાજરી ઢૂંઢા છે, આ લણશું, દાણા ફૂલ પાકી જાય પછી આપણે લણવાની. ત્યાં સુધી આપણે આ બાજરીને ભાઈ છે ને ચકલા આઉટ કરવાના કામ આપણું રહેશે કાયમની માટે. સવારમાં સાત વાગ્યાના આપણે મેળે આવીને બેસીએ, પછી આ દસ અગિયાર વાગ્યા સુધી તડકો થાય ત્યાં સુધી આપણે ચકલા આઉટ કરવા પડે છે. અને દસ અગિયાર વાગ્યા પછી ન આવે તો ચાર વાગ્યા સુધી, ચાર વાગ્યા પછી પાછા બહુ ચકલા આવે સાંજના. ડુંડા અડધા અડધા ખાલી કરી નાખ્યા છે.
આપણે પાછું ડુંગળી લેવાનું કામ ચાલુ છે વાડીમાં, તો નાઈએ જવું પડે. એ આપણે પછી ઉધડી આપી દીધેલી છે. કેવું કામ કરે છે, ડુંગળી કેમ મળે છે, મૂળિયા કાપે છે, નથી કાપતા, એ રીતે બધું આપણે ચેક કરવાનું રહી ભાઈ. ચાલો ભાઈ, પછી આપણે પાસે તમને આમ નીકળ્યો, આપણે બાજરીનો નજારો નથી દેખાડવો, તો આપણે આપણા દરેક શહેરો દેખાડીએ ભાઈ, તો કોઈક માણસોને ખબર પડે કે આ ભાઈ લાઈવ છે. ને જેટલા નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. જો એક બાજરીનો ઘેરો આખો છે, તમને દેખાડું. નાથી ચકલા ઉટકારે ને તો અહીંયા આવે, અહીંથી આપણે ઉટકારીએ એટલે ના જાય. આ ડુંગળી છે, ઓલે પડે પછી જો તમને દેખાય હરિયા નવા બાંધેલા, એમાં તલ કરી નાખેલા છે ભાઈ. ચલો કાંઈ વાંધો નહીં, જે ખેતી કરતા હોય એને ખબર જ હોય કે ભાઈ કેમ ખેતીમાં મહેનત થાય છે. આજ આપણે કોઈ હથવારો આવ્યું નથી. સુરાભાઈ અમે પાણી વળે છે ભાઈ. ચાલો તમને સુરાભાઈ દેખાય ને તો દેખાડી દઈએ. જો દેખાય છે, અમારે છુરાભાઈ છે. ને આપણે ભાઈ માતાજીનું મંદિર છે સામે ઠેઠ દેખાય છે. ના તમે વીડિયો જોયો હોય તો ખોડિયાર માતાજીનું મંદિર છે ડુંગર ઉપર. ના એક બાપુ રહે છે, તો એમને આપણે જઈએ આઠ જમણે ટાઈમ મળે તો મળવા. નકર જો ભાઈ આવી કંઈક બાજરી છે, અમુક અમુક ડુંડામાં દાણા ફૂલ ચડી ગયા છે, અમુક અમુક થૂલી આવી છે. આ પછી જો આ જે દાણા ચડ્યા એ થૂલી ખરતી જાય, નથી દાણા સડતા એ ડુંડું લીલું ને થૂલી હોય એમાં. આવું કંઈક અમારે વાડીમાં બાજરો છે ભાઈ. સાત આઠ ફૂટનો બાજરો થયો છે ભાઈ. જો આવું છે ભાઈ વાડીમાં. ચલો કાંઈ વાંધો નહીં, હવે એ તો પાકી જ જવાનું છે.
આપણે ભાઈ થાકી ગયા છીએ હવે, તો હુઈ જઈએ ઘડી. ચકલા આવે છે પાછા. ચલો ભાઈ, મનીષભાઈ એક જ કમેન્ટ કરી રહ્યા છે, બાકી તમે કેમ કમેન્ટ નથી કરતા ભાઈ? શું તમને પ્રોબ્લેમ છે કમેન્ટ કરવામાં? ચલો ભાઈ, કમેન્ટ કરી નાખો ને, તો કે એક બાસ્કુ બાજરો મોકલાવી દઈશું, બરોબર ને? જેને ભાઈ બાજરો ખાવાનો હોય ને એ કમેન્ટ કરી નાખો. આપણે બાજરો વેચવાનો છે પાછો, કોઈને વેચાતો લેવો હોય, ફ્રીમાં લેવાનો હશે તો ભાઈ પાછા કમેન્ટ કરજો, તો જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારે બાજરો કોને દેવાનો છે. આપણે કેમ આ નિશાળીએ છૂટા થઈને બેલ વાગે નિશાળે, એવી રીતે આપણે બાજરીમાં ચકલા આવે એટલે બેલ મારવાનું. આ જો ગોઠવેલું છે, આ એ બેલ વગાડવાનું વસ્તુ છે મનીષભાઈ. પછી ચકલા બાજરીમાં પડે એટલે બેલ મારો, એટલે ભલે આમ છે કે બેલ ખખડે એટલે ચકલા ઉડી જાય. એ ભાઈ, જે નવા હોય અમારી ચેનલમાં તો તે સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો ભાઈ. કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ, કાંઈ લાઈવમાં બન્યા રહો ભાઈ. મિત્રો, તમે લાઈવમાં બન કેમ આવો છો, પાછા જતા રહ્યો છો? તમને શું વાંધો છે અમારો વીડિયો જોવામાં ભાઈ? તો કમેન્ટ કરી નાખજો ભાઈ, તમને વાંધો હોય તો અમને ખબર પડે કે જેથી કરીને આ રીતે આપણે ઓલું કરવાનું છે. ચલો ભાઈ, ધારમાં લીલ ગાય આવી ગઈ છે ભાઈ, તો એ તમને દેખાય નહીં. ઝૂમ કરશું તો રેળાઈ જશે થોડોક વીડિયો, એટલે એ માટે થઈને આપણે ઝૂમ કરવાનું થતું નથી. ચલો ચલો મિત્રો, જેટલા નવા તમે લાઈવમાં જોડાવ તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. આપણે હમણાં ખેતીમાં કામ જ એટલું છે ભાઈ, વીડિયો બનાવવાનો ટાઈમ મળતો નથી. શોર્ટ વીડિયો, લોંગ વીડિયો નાખીએ છીએ ભાઈ. તો આપણે દસ અગિયાર વાગે જવાનું છે ભાઈ પાણી વાળવા. ચકલા ના આવે એટલે ચકલા ઉટકરતા બંધ થઈ જાય, એટલે આપણે જવાનું વાળીએ પાણી વાળવા. પાણી વળી જાય એટલે ભાઈ ઉલાળો લઈ આવવાનો, નકર દોઢ વાગ્યે લેટ જતી રહી તો પછી કાલમાં પાછું થાય. એ માટે ભાઈ આપણે જવું પડશે પછી વાળીએ.